નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા શહેરમાં એપીએમસીમાં સાબરકાંઠા લોકસભા ભાજપના ઉમેદવાર ભીખાજી ઠાકોરનો જનસંપર્ક કાર્યક્રમ અંતર્ગત ખેડબ્રહ્મા તાલુકા અને શહેરના તમામ પદાધિકારીઓ તથા ચૂંટાયેલા સદસ્યો, મંડળ અને મોરચાના આગેવાનો તથા તાલુકા અને જિલ્લાના અને ખાસ કરીને શહેર સીટના સંયોજક, પ્રભારીઓ અને તમામ ભાજપના કાર્યકર્તાઓની સાથે મુલાકાત કરી બેઠક યોજી હતી. ત્યારે ઉપસ્થિત ભાજપના આગેવાનોએ સાબરકાંઠા લોકસભા ભાજપના ઉમેદવાર ભીખાજી ઠાકોરનું ભવ્યથી ભવ્ય સ્વાગત સાથે સન્માન કર્યું હતું અને સૌ ભાજપ કાર્યકર્તાઓ અને આગેવાનોએ ભીખાજી ઠાકોરને ભવ્યથી ભવ્ય જીત અપાવવા કટિબદ્ધતા વ્યક્ત કરી હતી. ચંદ્રશેખર પાવસર, ખબર વડાલી, ખેડબ્રહ્મા.
આજે લોકસભાના ઉમેદવાર જાહેર થયા પછી મારી આ ખેડબ્રહ્માની પ્રથમ મુલાકાત હતી. આપ જોઈ શકો છો કાર્યકર્તાનો ઉત્સાહ. કાર્યકર્તાઓએ ઉમળકાભેર મારું સન્માન કર્યું, મારું સ્વાગત કર્યું અને અમે નરેન્દ્રભાઈના કરેલા કામો અને મારી વિચારધારા લઈ અને આગામી સમયમાં પ્રજા સુધી જઈશું અને અમે જંગી બહુમતીથી જીતીશું એવી હું આશા રાખું.